સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં રાત્રે એક મહિનાના બાળકનું સ્તનપાન કરાવ્યા બાદ મોત નીપજવા પામ્યું હતું. માતાએ રાત્રે સ્તનપાન કરાવીને પુત્રને સુવડાવ્યો હતો અને સવારે ફરી દૂધ પીવડાવવા માટે દીકરાને ઉઠાડતા ઉઠ્યો જ ન હતો. ત્યારબાદ પુત્રને હોસ્પિટલે ખસેડતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. એકના એક પુત્રના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. પાંડેસરા વિસ્તારમાં મૂળ ઉત્તર પ્રદેશના મુકેશ મોરિયા પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક દીકરી અને એક મહિનાનો દીકરો અને પત્ની છે. મુકેશ મશીન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. પત્ની એક મહિના પહેલા પુત્ર દિવ્યાસને જન્મ આપ્યો હતો. માતાને પરિવાર પણ ખૂબ જ ખુશ હતા. માતા તમામ પ્રકારે દીકરાની સાર સંભાળ રાખતી હતી. ગઈ રાત્રે માતાએ દિવ્યાસને રાત્રે સ્તનપાન કરી સુવડાવ્યો હતો. ત્યારબાદ બાળકને સવારે ત્રણ વાગે સ્તનપાન કરાવ્યું હતું. જોકે સવારે છ વાગે દૂધ પીવડાવતા માતાએ ઉઠાવ્યો હતો, પરંતુ ઉઠ્યો ન હતો. તેથી પતિને આ બાબતની જાણ કરી હતી. પિતાએ પણ પુત્રને ઉઠાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પુત્ર કોઈ હલનચલન કરતો ન હતો. તેથી પરિવાર તેને હોસ્પિટલ ખસેડવા તૈયારી કરી હતી. આ ઘટના અંગે પિતાએ જણાવ્યું હતું કે પુત્રનું શરીર ઠંડુ પડી જતા સારવાર માટે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે જોઈ તપાસી મૃત જાહેર કર્યો હતો. પોલીસને જાણ થતાં પોલીસે પરિવારના નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે. મોરિયા પરિવારમાં એક મહિનાનો દિવ્યાસ એકનો એક પુત્ર હતો. પુત્રના અકાળે મોતના પગલે માતા આઘાતમાં સરી પડી છે, જ્યારે પિતા પણ પુત્રના મોતના પગલે ગમગીન થઈ જવા પામ્યા છે. હાલ તો પરિવાર પુત્રનો મૃતદેહ મળતા અંતિમ વિધિની તૈયારી કરી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.